કાઢી કાઢીને દોડી દોડી.
કાંઈ કાંઈ તોડી તોડી વાત બંધ કરી
નથી.
રિયાન્સ, તારે આવું છે? પપ્પા જોડે આવું છે?
આપણે રાંધો ને.
બોલ બીજું.
મેલ દે આ રોટલી જ બના દેશે હે ગમ લોટ લોટ કેટલો હોય?
કોણે તે ખવા હે.
એને નીચે ઉતરવું છે.
આવી આવી થઈને ખવા હે.
સારું ને આપો.
આવી તે ખવા હે તમને.
મિત્રો, આ કેળ છે, બહુ મોટી કેળ છે. તો આ છે બીટ, બીટનો છોડવો છે. મારે બધું ખેતરમાં મળી જાય છે. બધા છે બીટ, મોટા મોટા બેઠા છે બીટ. જો, સરસ, બહુ મસ્તના છે બીટ, મોટા મોટા. તમે બીટના છોડવા ના જોયા હોય તો મિત્રો જોઈ લો, આવા હોય છે બીટ. બીટના છોડવા, બીટ તો જોયા હોય છે પણ બીટના છોડવા ના જોયા તો જોઈ લો મિત્રો. બેન, પાલક.
પાલક, પાલક છે, પાલક.
અમારે પહાડ બી નજીક છે. જો, આંબા છે. આ બધી મકાઈ છે. નહીં પીવે ના મારે ચા. જય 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 જય. વિડીયો થોડુંક ઉતારલું ને, વિડીયો ઉતારલો છે. પાલક, પાલકની ભાજી આપણે બનાવી હોય ને, પાલક. ગાજરનો છોડવો, આ છે ગાજર. આ ગાજરનો છોડવો છે, હજી નાના છે ગાજર. આ છે ગાજર, જોઈ લો. મારથી ના ઉપડ્યું એટલે ના ઉપાડ્યું. એ મોટું મોટું લસણ થઈ ગયું છે. આ બધું લસણ છે. માં આવી ગયા છે ને આ છે મકાઈ. આ મકાઈ છે.
વિડીયોમાં બન્યા રહો મિત્રો, અમે બધા છોડવા તમને બતાવું છું. જો મકાઈ, આ દેશી મકાઈ છે, અમેરિકા મકાઈ નહીં, દેશી મકાઈ છે. બહુ મકાઈ ભાવતી હતી, પણ હવે તો ઓછી ભાવે છે. તો આ ટામેટા બહુ બધા લાગ્યા છે. ના છોડવા રીંગણમાં ફૂલ આવ્યા છે, જોઈ લો. હવે લાગશે, લાગ્યા તો એ તોડી લીધા છે, એટલે હવે લાગશે.
કરે હે બે નહીં કે આ ફૂલ.
કોથમીર અમદાવાદ લઈ જવા માટે કોથમીર વાઢે છે, દેખો.
એ દુહાન લઈને બી જા ડુહીનો ટકા લુણા વાળે ઈ શાંતિલાલ ને ફોન કર્યો. કયાક માણસ દુકાન વાળા પણ જઈને.